Nilesh Kumbhani પર ફોજદારી કાર્યવાહી કરવા માટે કોંગ્રેસ લીગલ સેલે પોલીસ કમિશનરને અરજી આપી છે. આ સાથોસાથ નિલેશ કુંભાણીના ટેકેદારો સામે પણ કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. આઈપીસીની કલમ 463, 464, 465, 466, 467, 468, 469 અને 471ની સાથે 171 જે, 114 અને 120 બી હેઠળ ફરિયાદ કરવા માટેની માંગ આ અરજીમાં કરવામાં આવી છે.
સુરત લોકસભાના ઉત્તર વિધાનસભામાંથી મતદાન કરવાનો અધિકાર ધરાવું છું અને મારો મતદાન અધિકાર જે છીનવાઈ ગયો છે એની સામે મેં અમારા સુરત લોકસભાનો ઉમેદવાર નિલેશ કુંભાણીને ત્રણ ટેકેદારો અનુક્રમે શ્રી રમેશભાઈ પોલરા, જગદીશભાઈ સાવલિયા અને ધ્રુવીનભાઈ ધામેલિયા તેમજ કલેક્ટર જેમણે રદ કર્યું છે સૌરભભાઈ પારગી, એમની સામે એફઆઈઆર નોંધાવી છે અને એ એફઆઈઆર બાય પોસ્ટ મેં નોંધાવી છે.
અમે જે રીતે વાત કરી છે કે જો બી ફરિયાદો થઈ હતી એના માટે જો તપાસો થતા હતા, તપાસ ચાલુ છે અને આ દિશામાં અને જે રીતે કલેક્ટરશ્રીએ વાત કરી કે જે રીતેના એક્શનના વાત છે, આગળના સમયમાં જે રીતે ગાઈડલાઇન્સ મળશે ઈસીઆઈના, આ હિસાબથી.